કપરાડા તાલુકા પંચાયતની સામાન્ય સભા પાણીના મુદ્દાને લઈને તોફાની બની. કપરાડા તાલુકા પંચાયતની મહિલા સભ્ય કુંજાલીબેન પટેલે જમીન ઉપર બેસીને વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે 4 વર્ષથી અમે તાલુકામાં પાણીના સમસ્યા મુદ્દે ખુરશી પર બેસીને રજૂઆત કરી છતાં આજે પણ મહિલાઓ ડુંગરો ચડીને વેડીઓ કે ખાડાઓમાંથી પાણી મેળવવું પડે છે, જેથી જમીન ઉપર બેસવાની ફરજ પડી છે. પાણીના મુદ્દે અસ્ટોલ યોજનાના અધિકારી તથા વાસ્મો અધિકારીઓ એકબીજાને ખો આપતા નજરે પડ્યા હતા.
પંચાયત વાડી છું. મારા વાડી પંચાયતમાં 7થી 8 ગામડા આવે છે, જેમાં અસલકાંઠી પણ પાણી મળે છે, દીઘીમાં પાણી મળે છે, સોડિયા પણ પાણી જાય છે, હોટવલ પણ જાય છે, નેરવલ પણ જાય છે. પણ જે ઘાણવીરમાં પણ 24 કલાક.
4 વર્ષથી અમે સામાન્ય સભામાં ખુરશીઓ પર બેઠીને અમારા પ્રમુખશ્રીને તેમજ સરકારી તંત્રને અમે રજૂઆત કરી રહ્યા છીએ, પણ 4 વર્ષથી મારા કપરાડા તાલુકાની મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે. આજે એટલી દયનીય પરિસ્થિતિ છે કે અમે જ્યારે રજૂઆત કરીએ ત્યારે અમારા એની સૌથી મોટી યોજના અસ્ટોલ યોજના, અસ્ટોલના અધિકારીઓ એમ કહે છે કે વાસ્મો પાસે જાઓ અને વાસ્મોના અધિકારી એમ કહેતા હોય કે તમે અસ્ટોલ પાસે જાઓ. ગ્રામ પંચાયતમાં જ્યારે રજૂઆત કરીએ ત્યારે ગ્રામ પંચાયત પણ હાથ ઉપર કરી દેતા હોય છે. ત્યારે એક સામાન્ય જનતાનો અવાજ સરકાર સુધી પહોંચે અને ઊંઘતી સરકારને ઉઠાડવા માટે આજે મારે જનતાને, મારી મહિલાઓને ન્યાય આપવા માટે મારે નીચે બેસીને વિરોધ કરવા પડ્યો કે શું કામ આજે 4 વર્ષ થઈને અમે ચૂંટાઈને આવ્યા છતાં પણ અમારી વાત કેમ સાંભળવામાં નથી માંગતા?